ચિલોડા પોલીસની દમદાર કામગીરી. રજત ફોર હંસ ટ્રાવેલ્સની બસમાં ગેરકાયદેસર તમંચા સાથે એક ઈસમને ઝડપી પાડ્યો. હિંમતનગરથી ચિલોડા તરફ આવતા નેશનલ હાઈવે 48 પર ગાંધીનગર જિલ્લાના ચંદ્રાલ નાકા પોઈન્ટ ખાતે વાહન ચેકિંગ દરમિયાન ચિલોડા પોલીસે એક મહત્વની કાર્યવાહીને અંજામ આપ્યું છે. વાહન ચેકિંગ દરમિયાન રજત ફોર હંસ ટ્રાવેલ્સની બસ નંબર BR 28 P 3342માં licence વિના રાખવામાં આવેલા ગેરકાયદેસર હાથ બનાવટના દેશી તમંચો નંગ 1 મળી આવ્યો હતો. બસમાં મળી આવેલા એક ઇસમને ચિલોડા પોલીસે ઘટના સ્થળેથી ઝડપી પાડ્યો. આ કામગીરીથી ચિલોડા પોલીસની પેટ્રોલિંગ અને ચેકિંગ વ્યવસ્થાની સતર્કતા ફરી એકવાર સાબિત થઈ છે. પ્રશંસનીય કામગીરી કરનાર પોલીસની ટીમ: શ્રી એસ જે ચૌહાણ, police inspector, Shri G M Rathod, police sub inspector, ASI Rakesh Kumar Baldevbhai, head constable Vishnubhai Gafulbhai, police constable Sanjay Kumar Bhikhabhai, police constable Naresh Kumar Kavjibhai, police constable Vipulkumar Hathibhai, head constable Avinash Kumar Babubhai દ્વારા કરવામાં આવી હતી. ચિલોડા પોલીસની આ ઝડપી અને ધારદાર કામગીરીથી હાઈવે ઉપર આવેલા ગેરકાયદેસર હથિયારો લઈ જનારા ઉપર કડક કાર્યવાહી લાગુ કરવામાં આવી છે. પોલીસની ટીમ સતર્કતા અને સમયસરની કાર્યવાહી કાબિલે તારીફ છે. કો એડિટર મહાવીરસિંહ ઝાલા.